તાપી નદી પરના ઓવારા પર આજે છઠ પૂજાની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં પાંચ લાખથી વધુ લોકો ઉમટી પડ્યા હતા અને જાણે કોરોનાને સામેથી આમંત્રણ આપતા હોય તેવો માહોલ જોવા મળ્યો છે. છઠ પૂજા નિમિત્તે બુધવારે સુરત મહાનગરપાલિકા આઠ સહિત શહેરના ત્રીસ સ્થળે એક લાખથી વધુની છઠ વ્રતી મહિલાઓને ઢળતા સૂર્યને આધોરી આપી છઠ્ઠી માતાને સંતાન પ્રાપ્તિ, પરિવારના આરોગ્ય તેમજ સુખ શાંતિની સ્થાપના કરી હતી. ગુરુવારે ઉગતા સૂર્યને આધોરી આપી છત્રીસ કલાકના નિર્જળા વ્રત પૂર્ણ કર્યા હતા. આ પ્રસંગે પાંચ લાખથી વધુ લોકો વિવિધ ઓવારા તેમજ તળાવો ખાતે ઉમટી પડ્યા હતા. સૌથી વધુ એક લાખ જેટલા શ્રદ્ધાળુઓ તો માત્ર ડિંડોલી તળાવ ખાતે ઉમટ્યા હતા. અહીં ફાયરની ટીમ સાથે એમ્બ્યુલન્સ અને ફાયર તેમજ ફ્લડ રેસ્ક્યુ વાન તથા ત્રણ રેસ્ક્યુ બોટ પણ મુકાઈ છે.
प्रभुनाथ प्रसाद यादव, अध्यक्ष बिहार विकास मंडल।
क्या है आज, किस तरह का आयोजन?
आज जो है सूर्य छठ पूजा है और सूरत महानगर पालिका और प्रशासन के सहयोग से दूसरा साल जो बंद था उसमें हो रहा है। बड़ी उत्साहपूर्वक पूजा हो रहा है और ये पूजा जो है राजा शर्याति के बेटी सुकन्या ने चैन ऋषि का आँख को फोड़ दिया था, उसी पर बाद से देवकन्याओं ने पूजा कर रही थी। वो पूजा को लाभ को देखते हुए, जैसे इस पूजा का मुख्य कारण ये है कि शंकर जी के पुत्र जो कार्तिक जी हैं वो किसी नदी तालाब के दिन उनके शक्ति से वो उत्पन्न हुए थे। छह कुंवारी कन्याओं ने उसको स्तनपान कराया था, जिसके कारण छठ माता कहा जाता है और कार्तिक महीना में होता है। जो पुत्र कार्तिक जी हैं वो शंकर भगवान के पुत्र हैं और सूर्य भगवान देख रहे थे कि छह कन्याओं ने इनको दूध स्तनपान किया है, इसलिए सूर्य का भी महत्व दिया गया है कि जो कार्तिक महीने में सूर्य छठ पूजा करेंगे उनको किसी प्रकार के संतान की समृद्धि की तकलीफ होगा, वो सूर्य भगवान और छठ माता पूरा करेंगे।
कितने लोग यहाँ आते हैं छठ पूजा करने?
यहाँ तो पच्चीस हज़ार लोग आते हैं, लेकिन काफ़ी लोगों को प्रतिबंध लगाया गया है। कुछ लोग अगले बरस घर पर किए थे तो इस बार भी कर रहे हैं, लेकिन पच्चीस से छब्बीस हज़ार लोग यहाँ पर आते हैं हर साल।
નમસ્કાર. આજે છઠ પૂજાના મહાપર્વના સંદર્ભમાં વિકાસ વિહાર મંડળ અને સાથે સાથે સુરત મહાનગરપાલિકા દ્વારા આજે કોઝવે પર છઠ પૂજા મનાવી રહ્યા છે. બધા શ્રદ્ધાળુઓને હું ખૂબ ખૂબ અભિનંદન વિનંતી કરું છું કે સાથે મળીને આપણે ભવ્ય પૂજા કરીએ અને આટલી મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત થયા, બધા ખૂબ ખૂબ આભાર. અને સુરત મહાનગરપાલિકા કાયમ આ લોકો સાથે ઊભી છે અને રહેશે.
સુરતમાં કોરોનાનો કહેર ઓછો થતાં જ હાલમાં સરકાર દ્વારા તહેવારોમાં છૂટછાટ અપાઈ છે, પરંતુ લોકોએ છઠ પૂજામાં તમામ ગાઈડલાઇનના ધજાગરા ઉડાડ્યા હતા. તંત્રની નજર સામે જ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગના અભાવને લઈ જાણે કોરોના ત્રીજી લહેરને પોતે જાતે જ આમંત્રણ આપતા હોય તેમ લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.